નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં એકસો એકવીસ વર્ષ પછી લોખંડી પગ પર ચાલશે શનિ મેષ રાશિ વિશે છ મોટી આગાહીઓ હા મિત્રો તમને જણાવી દઈએ કે એકસો વર્ષ પછી શનિદેવ લોખંડી પગ પર ચાલવા જઈ રહ્યા છે જેના કારણે મેષ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે હા મિત્રો પર મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે આજ શનિદેવ મેષ રાશિમાં ગુરુની રાશિમાં પ્રવેશ કરશે માર્ચ મહિનો તાવી સ્થિતિમાં શનિદેવ લોખંડી પગથી મેષ રાશિમાં જાતકોને અનેક પ્રકારના લાભ અને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિના લોખંડના પગ સાથે સંબંધ છે તે સારું નથી મિત્રો અમે તમને જણાવીએ કે પગ અથવા પગ મિત્રો જ્યોતિષ શાસ્ત્રમાં શનિને ચાર પગ છે જેમાં પહેલો પગ સોનું છે બીજો ચાંદીનો છે ત્રીજો લોખંડનો છે અને ચોથો તાંબુનો છે મિત્રો ચાર મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ બાર રાશિઓને અસર કરે છે તો મીન રાશિના લોકો તમારે આ વીડિયોમાં અંત સુધી રહેવું જોઈએ કારણ કે આ વીડિયો તમામ કન્યા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિને વૈદિક જ્યોતિષમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માં શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ રાશિકુંગ રાશિમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે મિત્રો શનિ મીન રાશિમાં જતાની સાથે જ મેષ રાશિના જાતકો પર શનિદેવની સાડા સાતી નો પ્રથમ ચરણ શરૂ થશે જેની તમારા જીવન પર શુભ અને અશુભ પ્રભાવ પડશે હા મિત્રો અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે શનિ બારમા ભાવમાં છે જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે શનિ લોખંડના પગ સાથે પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ રાત્રે અગિયાર વાગીને સત્તર મિનિટ વાગીએ શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને લોખંડના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો આપણે તે છ મોટી આગાહીઓ વિશે જાણીએ પરંતુ મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા દાતા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો લગભગ છ મોટી ભવિષ્યવાણીઓ એક બે એક વર્ષ પછી શનિદેવના લોખંડી પગ પર ચાલવાના ખગોળીય પરિબળને ધ્યાને લેતા મેષ રાશિના જાતકો માટે કેટલીક આગાહી કરવામાં આવી શકે છે અહીં તે છ ભવિષ્યવાણીઓની શક્યતા છે નંબર એક મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી આ કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુ ગુરુ મેષમાં પ્રવેશતાની સાથે જ લોખંડના પગ ધારણ કરશે શનિદેવનો આ સંચાર મેશ રાશિના જાતકોને તેમના કારકિર્દીમાં મજબૂત પાયો સ્થાપિત કરવા માટે ઉત્તમ સમય લાવશે આ સમયગાળા દરમિયાન કઠિન મહેનતનું ફળ મળશે તો આ સમયે તમે આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોશો હા મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિ સતીનો અષાઢ હોવા છતાં શનિદેવ તમને શુભ ફળ આપશે પરિસ્થિત સારી રહેશે અને તમારી પ્રગતિ થશે એ પણ જણાવી દઈએ કે તમને ધન પ્રાપ્ત થશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ મળશે હા મિત્રો શનિદેવ મીન મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ રાશિ આવશે કર્મનું ફળ આપનાર શનિદેવ તમારા પર કૃપા વરસાવશે જેના કારણે તમારા કામમાં જે મુશ્કેલીઓ આવી રહી હતી તે સમાપ્ત થઈ જશે પરંતુ મિત્રો તમારું કોઈ કામ અટકશે નહીં આ વખતે તમારે તમારા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે ચાલો તમને જણાવીએ કે ત્રીસ માર્ચથી તમને વિદેશમાંથી પણ સારો નાણાકીય લાભ મળવાની સંભાવના છે જો તમે કોઈ વિદેશી કામમાં વ્યસ્ત છો તો શક્ય છે કે તમને ત્રીસ મીટર માર્ચ બે હજાર પચીસ થી સારા પરિણામ મળી શકે છે જો તમે નવું મકાન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તેથી મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ નંબર 2 મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મેષ રાશિમાં પ્રવેશ કરશે સ્નીના આ પ્રભાવથી આર્થિક સ્થિતિ સુધ્રશે જૂના રૂણો ઓછા થવાના અને નવી રોકાણની તક મળવાની શક્યતા છે ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે આભાર ત્રીસ માર્ચ બે હજાર પચીસ થી બાર મે સુધી શનિદેવની કૃપા તમારા પર પ્રભાવ પાડી રહી છે જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમય કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવનસાથી મળી શકે છે સાથો સાથ મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય તમારા લવ મેરેજની શક્યતાઓ છે ખાસ કરીને એક મહિનાની અંદર તમે તમારા માતાપિતાને મળશો જેના કારણે તમારા માટે તમારી મરજી મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે મિત્રો આ સમય શનિદેવની કૃપા તમારા પર વિશેષ રહેશે એમ કહેવું ખોટું નથી નંબર ત્રણ મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચે દેવગુરુ ગુરુના મેષ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય મીન અને મેષ રાશિના લોકોનું લગ્નજીવન અદભુત રહેશે વિવાહિત લોકો માટે સમય સારો રહેશે શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવચેત રહેવું જોઈએ થાક અથવા તણાવથી બચવા માટે નિયમિત આરામ જરૂરી છે આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે અમે તમને એ પણ જણાવી લઈને આવશે તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે કુટુંબ સાથોસાથ મિત્રો ત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ભાવમાં પ્રવેશ કરશે તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે જેના પરિણામે પડકાર જનક રહેશે જેના પરિણામે એકબીજા વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો જેનાથી મોકો મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે પછી ભલે ગમે તે હોય બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે મિત્રો ત્રીસ માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે નંબર ચાર મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી તેમની આ ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે હા મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે નવો સંબંધ શરૂ કરવા અથવા જૂના સંબંધોમાં મજબૂતી લાવવાનો આ યોગ્ય સમય છે પરિવારમાં મૈત્રીપૂર્ણ વાતાવરણ રહેશે સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે સારો રહેશે તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો જેના લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને એક સારી તક મળશે જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે શુભ રહેવાનો છે આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માન સન્માન પણ મળશે તમને કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે તમારી આસપાસ પણ સારું રાખવી પડશે કે જો તમે નિરર્થક છો જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે હા મિત્રો સમય ત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ થી ચાર તારીખનો છે તે ખૂબ જ ખાસ રહેશે ફક્ત તમારા કામ પર ધ્યાન રાખો નંબર પાંચ મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસના રોજ જ્યારે શનિદેવ કુંભરાશિમાંથી મિનમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગ પહેરશે ત્યારે શનિદેવ વેપાર જગત સાથે જોડાયેલા લોકોને પણ ખૂબ સારા પરિણામ આપશે હા મિત્રો શનિના આ પરિવર્તનથી વિદેશ પ્રવાસ અથવા સ્થાનાંતર માટે ઊંચી સંભાવનાઓ છે લાંબા સમયથી અપેક્ષિત કોઈ તક પ્રાપ્ત થઈ શકે છે शनी देव ना आशीर्वाद થી તમારું વ્યવસાય માં પ્રગતિ થશે હા મિત્રો આ સમય કર્મદાતા શની દેવ ના આશીર્વાદ થી વ્યવસાયિક લોકો તેમનું કામ ને આગળ વધારવા વિશે વિચારશે વ્યક્તિ આ તમે વ્યવસાય માં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ 30 મીટર 20 માર્ચ 1925 થી તમે તમારું કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ત્રીસમી માર્ચથી છવ્વીસમી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે ત્રણ શૂન્ય માર્ચથી શનિ ભગવાનની કૃપા હેઠળ રહેશે જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે શકો છો ત્રણ શૂન્ય માર્ચ 2025 થી ડિસેમ્બર સુધીનો સમય વેપારીની દ્રષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે તમારો વ્યવસાય પ્રગતિ કરશે દૂર દૂર સુધી અને વિદેશમાં પણ વિસ્તરશે જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે ત્રીસ મીટર માર્ચથી ડિસેમ્બર સુધી શનિ તમારા પર કૃપા વરસાવનાર છે તેથી મિત્રો આ સમયને દૂર ન થવા દો કારણ કે આ સમય વેપાર અને વેપારની દૃષ્ટિએ ઘણો સારો રહેશે નંબર છ મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે એકસો એકવીસ વર્ષ પછી મેષ પર લોખંડનો પગ આવશે શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણ અનુકૂળ રહેશે બારમી એપ્રિલથી વીસમી એપ્રિલની વચ્ચે પરિવાર તમને સાંભળવા મળશે અને એ પણ જણાવશે કે જો તમે લાંબા સમયથી કોઈ વાત પરિવારને સાંભળી રહ્યા છો તો આ સમય તમારા માટે સારું પરિણામ આપશે આ સમયમાં જાતકોનો ભાવનાત્મક અને ધાર્મિક દ્રષ્ટિકોણ મજબૂત થશે કોઈ ધાર્મિક કાર્ય અથવા યાત્રામાં ભાગ લેવાનું યોગ બનશે તમને સહયોગ મળશે તમારા પ્રયત્નોથી પરિવાર માટે તમે સમજી વિચારીને સારા નિર્ણયો લેશો તમે પણ આને લઈ શકો છો તમારી મીઠી વાણીના કારણે સમાજમાં તમારું સન્માન વધશે હા મિત્રો સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે તમને તમારા પુત્ર સાથી મિત્રો તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળી લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે પરંતુ મિત્રો તમારે પ્રયત્નો કરવા પડશે શનિની કૃપાથી તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે દેવ આ સમયે જો તમે તેના વિશે વિચારી રહ્યા હોવ તો રોજગાર શરૂ કરવા માંગે છે તમારા પ્રયત્નો સફળ થશે શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે હા મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવના લોખંડી પગ પણ તમને સારા પરિણામ આપશે ચિહ્ન તો મિત્રો તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જય જયકાર કરજો અને લાઇક પણ કરો વિડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો મિત્રો આભાર